નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આજથી ઉત્તરા નક્ષત્રની શરૂઆત. હાલમાં દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રક, સાયક્લોનિક સર્ક્યુલેશન અને ચોમાસાના કારણે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગુજરાતના ઉત્તર પૂર્વના જિલ્લાઓમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદ પડશે. તેમજ ભારતીય પંચાંગ મુજબ આજથી ઉત્તરા નક્ષત્રનો પ્રારંભ થઈ રહ્યો છે, તેથી આજથી વરસાદી વાતાવરણ સામાન્ય રહેશે. અંબાલાલ પટેલે સપ્ટેમ્બરમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરી છે. તેમણે કહ્યું કે બારથી તેર સપ્ટેમ્બર સુધી ગુજરાતના હવામાનમાં ફેરફારને કારણે ભારે વરસાદની સંભાવના છે. સપ્ટેમ્બરે પશ્ચિમ વિક્ષા આવશે, જેની ગુજરાત પર મોટી અસર પડશે, જેના કારણે બાવીસથી પચીસમીએ ભારે વરસાદ પડશે. ગુજરાતમાં સત્યાવીસ સપ્ટેમ્બરથી ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. નવથી દસ ઓક્ટોબર સુધી સૂર્ય ચિત્ર નક્ષત્રમાં વરસાદી સિસ્ટમ બનશે. સોળથી સત્તર ઓક્ટોબરે ચંદ્ર આખી રાત કાળા વાદળોથી ઢંકાયેલો રહેશે તો દરિયામાં ભારે હલચલ થવાની સંભાવના. તેમણે કહ્યું કે સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. બંગાળની ખાડીમાં દસ ઓક્ટોબરથી તેર ઓક્ટોબર સુધી ચક્રવાતની શક્યતા રહેશે. નવરાત્રી દરમિયાન છૂટોછવાયો વરસાદ પડશે. ઇલેક્ટ્રિક વ્હીકલ અંગે આ જાણી લો. કેન્દ્ર સરકારે જાહેર કર્યું છે કે ઇલેક્ટ્રિક વ્હીકલ મળતી સબસિડીની સમય મર્યાદા આવનારા સાત મહિના સુધી એટલે કે વીસ માર્ચ ઓગણીસો પચીસ સુધી લંબાવી દીધી છે. સરકારે પીએમ ઇડ્રાઇવ દ્વારા ઇલેક્ટ્રિક ટુ વ્હીલર્સ પર રૂપિયા દસ હજારની સબસિડીનો લાભ યથાવત રાખ્યો છે. અગાઉ ઇલેક્ટ્રિક થ્રી વ્હીલર્સ પર પચાસ હજારની સબસિડી આપતી સરકારે વીસ એપ્રિલ ઓગણીસો ચોવીસથી આ રકમ ઘટાડી રૂપિયા પચીસ હજાર કરી છે. સાથે ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વધારો કરાશે. પીએમના જન્મદિવસથી શરૂ થશે બે મોટા અભિયાન. સત્તર સપ્ટેમ્બરે પીએમ મોદીના જન્મદિવસથી દેશવ્યાપી સ્વચ્છતા હી સેવા અભિયાન શરૂ થશે. તેની સાથે ગુજરાતમાં સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ થશે, જે અંતર્ગત લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાઓના લાભ સ્થળ પર જ મળશે. જન રજૂઆતોનું સ્થળ પર જ નિવારણ થશે. આ બંને અભિયાન ગુજરાતમાં એકત્રીસ ઓક્ટોબર સુધી આગળ ધપશે. આની જાહેરાત સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી. તેમણે આયોજનની માહિતી મેળવી. રેશનકાર્ડ ધારકો માટે સરકારે લીધો મોટો નિર્ણય. તેમાંથી સરકાર વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ યોજનાઓ લાવે છે. આમાંની મોટાભાગની યોજનાઓ ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે છે. કેન્દ્ર સરકાર ગરીબોને મફત રેશન આપે છે.
સરકાર તમામ રેશનકાર્ડ ધારકોને મફત રેશન yojana હેઠળ રેશન પૂરું પાડે છે, પરંતુ હવે તેમાં મોટો ફેરફાર થયો. ભારત સરકારની મફત રેશન yojana હેઠળ દેશના નેવું કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે, જેમાં પહેલા લોકોને મફતમાં ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી મફતમાં ચોખા મળવાનું બંધ થઈ જશે. હવે સરકાર રેશનકાર્ડ ધારકોને મફત ચોખાને બદલે નવ જરૂરી વસ્તુઓ આપશે. આ વસ્તુઓમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડું, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. સરકારે આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે લીધો છે. આનાથી લોકોના જીવનની ગુણવત્તામાં પણ સુધારો થશે. ક્રૂડના ભાવમાં ઘટાડો, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત પ્રતિ બેરલ સિત્તેર ડોલરની નીચે આવીને ઓગણસિત્તેર પોઈન્ટ અડસઠ ડોલર પ્રતિ બેરલ પર ટ્રેડ થઈ રહી છે. વીસ ડિસેમ્બર ઓગણીસો ત્રેવીસ પછી છેલ્લા નવ મહિનામાં ક્રૂડ ઓઇલના ભાવનું આ સૌથી નીચું સ્તર છે. જો કાચા તેલની કિંમતોમાં આ ઘટાડો લાંબા સમય સુધી ચાલુ રહે તો સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો મોંઘવારીનો સામનો કરવામાં મદદ કરી શકે છે.